ગાઈસ, કેમ છો બધા? સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો મોર્નિંગમાં જો મસ્ત વાતાવરણ, વરસાદનું તો કંઈ કેવું છે કે હજુ સુધી વરસાદને કહેવું છે કે હું હાલ જવાનું નહીં, તમારે જે થાય કરી લ્યો. જો ઘેર આવ્યા પછી આ બધો સામાન હજી લગન પિયાબેનને લીધો નહીં, જોજો અંદર બધો સામાન પડી ગયો હજી. કેમ થાક્યા કે બધું કાઢી લ્યો, કારણ કે અંદર આમાં કચર ઘાણ બધું પડી ગયું છે, બધું કાઢી લેવાનું છે. અને હવે ગાઈસ આપણા ડેલી બ્લોગ આવશે, કારણ કે હવે ફેમસ થઈ ગયા, પૈસા કમાવા પડશે ને યાર. તો આપણે એવી કોઈ ગેમિંગની એવી કોઈ એડવર્ટાઈઝ કરવાના નહીં, બસ આપણે જે યુટ્યુબમાં બ્લોગ બનાવીએ છીએ ને એમાં ખાલી સપોર્ટ કરો એટલું ઘણું છે, બીજું કંઈ જોતું નહીં. ગાડી તો કમ્પ્લીટ છે, ગાડીને હવે સારું હવે ઘરે આટલું બધું ફરી લીધું અને એટલે એને સર્વિસ કરાવવાની છે, પણ હાથે હાથે બાઈકે વોચ કરાવું છું, બધું મેનેજ હનું થયે હનું થયે એને ટેન્શન છે.
નાસ્તો બાસ્તો કરીને આવી જાય છે સાપરા. અમારે થોડી વેકન કટકી હિતરન તો એમાં ઘાસ વાઢવાનું મોટું મોટું થઈ ગયું, તે ઘાસ વાઢવાનું ત્યાં આવ્યો. અને ઘેર આવ્યા પછી તો અમારે રોજનું કામ ચાલુ પાછું. રોજ રોજ સવારે નાસ્તો કરીને જવાનું ખેતરમાં, વાઢવાની સાર. પહેલાં પહેલાં સાર જ વાઢવાની ગાઈસ, બીજું કશું જ કામ નહીં કરવાનું.
ગાઈસ કેમ્પિંગ કરવા તો જઈએ, પણ જ્યારે ઘેર આવીએ ને એટલે પાછું કમ્પ્લીટ પાછા આપણા ધંધા લાગી જવાનું.
આવવાનું પકડવું પડે.
યસ, કારણ કે અમારી હાલ મેન આવકનો જે સ્ત્રોત ખરો ને ઘેરથી આ એટલે ગાયો ભેંસોનો, તો પછી કોમ કરવામાં હની શરમ, કોકના મજૂરી કરવા જવા કરતાં ઘેર સાર વાઢવી સારી ગઈ.
શાય વાઢવી હઈ.
તો જેટલું કોકના નોકરી જઈએ ને એનાથી વધારે ઘેર કમાઈ લઈએ છીએ, તો કોકની ગુલામી હું કરવી પડે. શું કેવું ગઈ?
કોણ કરો તે?
અસલી સ્ટ્રગલ જોજે. આ પિયા બેન તો ખરો ને વાંધો, આ જોજે બિચારીને અંદર તો બધી છે, પણ એને સારા નાસ્તો જોરાવે
એવું નહીં, કાલે જઈને હજી મને ખોણા નહીં લાગી
અને રે આખો દારો અંદર રહેશે, એનું કોઈ નહીં થતું હોય.
મેં બધી એને ગાલ દે સાપરામાં સુખા.
સોર હાનું આવે છે ના ખેડ છૂટ
જો નહીં આવતું. નહીં મુજાવાની મને ખાણા આવે છે.
ના સુધરી ના સુધરી રે.
એવું નહીં વળી આનો કોઈ જોર નહીં આવતું. કોઈ કન થોડો રસ્તો હતો ને એ જતો રહ્યો.
આ તો તને શું કહેવાય?
એટલી નહીં નાખવાની એનું, હજી થોડી નાખવાની છે. એ દૂધ આપે છે.
હાલત તો નાખો કે તાણે. શું કેવું ગાઈસ, સોરાનું આવે છે જોજે બિચારાને. આ ચોમાસામાં ગાઈસ એવું નહીં કે આપણે સાચવતા નહીં. ચોમાસામાં જગ્યા જોઈ કેટલી કરી કરી કેટલી ઓછી થઈ જશે, બધું ખોદે ખોદો પાણી આખા મહેલાનું અમારે તો વહીથી આવે છે ને એટલે.
કાલે જઈએ હતી ને ગયા જેવી ખણ આવે છે ને કાલની હજી મોટું.
હા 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 હા, કોણ આવી ગયું? આથી ગાય છે અંદરથી એક એક લુગડું લઈને પહેરું છું, એક દાર વાળી અંદરથી સામાન, આ બધું સામાન કાઢી દેવાનું છે અંદરથી, એટલે કાઢી દો.
છેલ્લે દાડા નહીં, ખાલી એક જ દાડો આપણે જ્યાં આવ્યો તો
પછી ગાડી સર્વિસમાં હાલવાની એટલે ખબર પડે.
હાલે એટલે આવું કાઢી છે
અમે મેલો લુગડો છે પિયા
શું મેલો મને નહીં ખબર.
અંદર કાઢ દો. મેકાતો હોય એટલે મેકીને કાઢ દે સાઈડમાં તાણ.
મમ્મી ખાવાનું બનાવવાનું મને આપીને હેડ્યો છે એરો ખેતરમાં.
તે હું એ તો 8:30 તો તેને રોધવાનું કીધું, તે કીધું રોજ ને હું આવું સરવાની અને હું પોવું નીકળી વાઢે એવું બે પૂરે
જો જો જલ્દી જલ્દી વાડી ના
મેં વાઢી તો પણ ખાઈ ગયો.
મમ્મી તો અમારા જતા રહે ખેતરમાં અને અત્યારે અમોન કઈ જશે કે અહીંયા ખોણ બણ લઈ દેજો. અમારી જોબ इसको हिलाना है, थोड़ा गर्म हो जाए उसके बाद दू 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 दू। रास्ता बहुत खतरनाक है, ટેઢા મેઢા. અને આ રહ્યા અમારા દાદીમાનું મંદિર. અને હોજી ભૈયા
હા સાથ નહીં એટલે જઈ હેતરમાં
શોન જેવો ઢોલ્યો પિયા ખરો ને, અમારે ઢોલાને લેવા જતો ઢોલો અમારા ઉતી એની પણ. અને આ બધા અમારો જ ઘર છે.
પોચ ઘર અમારા.
હવે ગાઈસ ઉનાળામાં એમને કદી હોય તકલીફ નહીં પડતી હો, બધું ઠંડુ ઠંડુ જ રહે.
બોલ્યો
ફુલેવર અરે અરે ભાવતું નહીં છો મને.
બીજું શાક નહીં લેતો પછી દૂધી લે, દૂધી ના કરવું.
દૂધી તો હમુદી નહીં ભાવતી. દૂધી તો આ પિયાલીને પડી. દૂધીનો આપેલી સુમી બનાવે ને એવું બનાવી દેવાનું, મુઠિયા દૂધીના.
ઊંઘીને હાલત ઉઠે છે ને જો મમ્મી સાપરાઈને કોમ લાગી જાવ ફેરા ચૂલો હરગા દખ બાણ ફારા.
આગળ મમ્મીને ઘેર આવીને જો બધાને સાર તો નાખી દીધી, કારણ કે અમે તો ઘેર હતા. આમ તો મોસ્ટલી અમે જઈએ છીએ ખેતરમાં, પણ અહીંયા એક અમારા વીરભાઈ ખેતર છે ને ઈકન ચલો તો મમ્મીને તો ઈકણ અમે નહીં જતા. ના જોઈ ચેવો થયો અહીંયા. અહીંયા જુઓ બપોર પછીનું કામકાજ, એક બાજુ ફોન ચડે છે ને એક બાજુ એનું કાઢી લીધું, કારણ કે પછી ઓજે કરું ને ચડતું નહીં, મોડા સુધી હોય બેહવું પડે એનાથી. મેં કીધું એવું સારું. અને ગાઈસ વાવી અમે કાકડી, પણ હજી તો કાકડી ખાવા મળી મેથી આટલા બધા હું કાકડી વાયેલી, પણ પ્રોબ્લેમ એવી છે કે કાકડી જ જોવા નહીં મળતી. હું આવ્યો ને તને ખરું છું ને કાકડીનો ટુકડો મળ્યો નહીં. હવે શું લેવાનું? હવે આવેલી શું કામ? બસ ફૂલ દેખાય છે, જો ફૂલ આવે છે, પછી કાકડી શું જાય છે ખબર જ પડતી નહીં. ડર છે કહું દેખાતી જ નહીં. સાઈડ મમ્મી નાખી રહ્યો ચીલો, ચીલો નાખી નાખીને થાચા, જમ નાખે છે એમ નીકળી જાય. તો કાંઈ 10 વખત કીધું પણ પિયાબેનને હજી હું જ પડતી નહીં. લઈ લો લઈ લો, કેટલી વખત કહેવાનું કે ડબ્બો પછી કોળી
એટલું જ લેવાનું છે. લે,
હું એટલું ઊભી રહે. હા મેં આ બધું આ બાણ બાણ બધું વધારાનું કાઢી છે, પછી આ કચરો
એ કચરો મેગીનું મેણિયો હરગા થવા.
તો બીજું કોઈ નહીં, જોર આવે છે
કોનો સુરા
તો ને.
મને નહીં આવતું.
હા તો તને કેટલી વખત કીધું?
હા, લઈ લેવાનું.
ઓહો પછી આ જોજે,
હું કવા લઈ લે
આ 50,000નું પોણી કરી રહી છે જોજે.
મી કર્યું.
આ તો મને લઈ લેવા તું ખબર નહીં પડતી.
આ તે કોને ગાલ્યું અંદર એમ?
મેલ ચાલ
એક તો બગાડી બગાડી ગાલ્યાનો અંદર છે. આમ મને બોલવાનું ભોરિયો
હા લઈ લો. હા એમાં બાસ્કેટમાં પેલું એ છે બોક્સ છે મસાલાનું, એ જોજો ભાઈ, એને ના પેલી કરો. જે એ કટ્ટુ રવા દે, ખાલી કટ્ટુ રવા દે, બાકીનું જે મેલા જેવું ને એ બધી અમુક વસ્તુ હોય એ બધી લઈ લે. બાણ રવા દે રવા દેજે, એ કાઢ દે, એને કાઢ દેજે. હા પેલી ચૂલાની જાળી,
ચૂલો છે
ચૂલો તો પેલું મેલ બધું બધાનું લઈ લે હેડજે.
પડી જઈએ અને જો મમ્મીને દૂધ ભરાઈને અને બહેણી ધોવા માંડ્યો. તો જલ્દી જલ્દી દોઈને દૂધ ભરાઈ ગયા. તો ગાઈસ જો ટેટોને દૂધ ભરાવા આડ્યા. હવે કંજાડોને કોમું લાગી જશે. અત્યારે હોજુ તો બેસવાનો ખવડાવવાનું હોય ને એટલે સાર નાખે. તો જો દૂધ ભરાઈને સ્થાન ગ્રહણ કર્યું છે. આ સ્થાન થોડું બદલી છે. જો મમ્મીએ સાલ લાઈન મૂકી છે ને એટલે આપણે નેનો નેનો બે પાડીઓનો નાખીએ. ભૂખો બહુ છે.
આ બધાને નાખવાની જ છે, પણ આ થોડો નેનો છે ને એટલે એમ પહેલા પહેલા નાખી દીધી ખાવા. આ ચોમાવું છે ને એટલે તો બધું બગાડી મેલ્યું છે. જો છે બંધ થાય ને એવું તો સજ નહીં, બધું ખોદો ખોદો થઈ ગયો. ખાલી સાપરું બચી ગયું છે, જો ખોદો નહીં. એને એટલે એને રખાતી હોય, એને લઈ દે અંદર બધી દે, આ બધું ભેગું. બધું એક પરિવાર છે, પાન બધવો પડે. જો આ મારી આ નેની ચકરી ઊભી હતી, જેમાં દૂર ભર્યો. બે દરવાજા થોડા તૂટેલા છે. બહુ જૂની ઓયડી છે એ તો ગાઈસ. અડધું તો ખાલું થઈ ગયું મમ્મી દૂર.
એ ખબર ગયું કરવાનું.
એટલું બધું ગાય બેસો ખાઈશું.
નાખીને ઘેર બાજુ જ ગયું છે.
આ ખોણમાં ભેવરી ભેવરી ને મારું દૂર પૂરું થઈ ગયું. કેટલું ચાલશે એમ તો બધાને નાખી દેવામાં આવશે. ખાવા દખો તો મરું એવું કરું છું. તો આઈતા બધાને તો દૂર થોડું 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 નાખી દેવામાં આવશે અને આપણે ઘેર જઈને રોધવાનું કરીએ ગાઈસ.